મહેસાણા પોલીસ હેડક્વાર્ટર ખાતે જે નવા ત્રણ કાયદાનું અમલીકરણ થયું છે, એના માટે એક દિવસીય જે સેમિનારનું આયોજન કરવામાં આવે છે, એમાં આજે બીજી બેચ છે, એ સૌને હું આવકારું છું. ભારત દેશ આઝાદ થયો એ પહેલા અંગ્રેજોનું શાસન હતું અને એ વખતે લોર્ડ મેકોલેના નેતૃત્વ હેઠળ એક લો કમિશનની નિમણૂક થઈ હતી અને એની ભલામણને આધારે કાયદા ઘડવામાં આવ્યા હતા. એ વખતે 1860માં આઈપીસી, આપણે જે ઓળખીએ છીએ કે ઇન્ડિયન પિનલ કોડ, એ 1860માં ઘડાયો અને 1862માં એનું અમલીકરણ થયું. ત્યારબાદ સીઆરપીસી ની જોગવાઈ મુજબ એ પોલીસ તેમજ કોર્ટ એ કાર્યવાહી કરે છે અને ઇન્ડિયન એવિડન્સ એક્ટ, આ અત્યાર સુધી આ કાયદા મુજબ એ કાર્યવાહી થતી રહી છે. પરંતુ એ કાયદા જ્યારે બનાયા ત્યારે એ વખતની પરિસ્થિતિ, સમય, સંજોગ અનુસાર આ કાયદા ઘડવામાં આવેલા. પ્રવર્તમાન જે પરિસ્થિતિ છે, સમય, સંજોગ, પરિસ્થિતિ ચેન્જ થઈ એટલે એમાં સુધારો કરવાની જરૂરિયાત ઊભી થઈ. એટલે ભારત સરકાર દ્વારા આ આઈપીસી, સીઆરપીસી અને ઇન્ડિયન એવિડન્સ એક્ટ આમાં આમૂલ પરિવર્તન કર્યું, એમાં સુધારા કર્યા અને નવા ત્રણ કાયદા આ બનાવવામાં આવ્યા. આ ત્રણ નવા કાયદાઓ જે સંસદમાં ખરડા સ્વરૂપે એ પસાર કર્યા, રાષ્ટ્રપતિની સહી થઈ એટલે એ કાયદો બન્યો. એટલે 2023માં રાષ્ટ્રપતિની સહી થઈ ગઈ હતી. એટલે આ ત્રણેય કાયદાઓ, એ નવા કાયદાઓ જે બન્યા એમાં આઈપીસીનું સ્થાન જે લીધું છે બીએનએસ કહેવાય એના, ભારતીય ન્યાય સંહિતા. સીઆરપીસી જે આપણે કહેતા હતા એનું સ્થાન લીધું છે બીએનએનએસ, એટલે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા. અને ઇન્ડિયન એવિડન્સ એક્ટ આનું સ્થાન લીધું છે બીએસએ, એટલે ભારતીય સાક્ષ્ય અધિનિયમ. તો આ કાયદા એ 1 જુલાઈ 2024થી આનું અમલવારી થઈ.
તો આજે હું તમને આ ત્રણ કાયદાઓ પૈકી ભારતીય ન્યાય સંહિતા આ ઉપર હું તમને પ્રકાશ પાડીશ, એની સમજ આપીશ. તો જૂનો આઈપીસી હતો, ઇન્ડિયન પિનલ કોડ, એનું સ્થાન એ ભારતીય ન્યાય સંહિતા. એમાં સૌથી અગત્યનો જે આપણે જે વાત કરું એ આપણે આઈપીસી જે હતો એની જગ્યાએ હવે બીએનએસ એટલે ભારતીય ન્યાય સંહિતા 2023 તરીકે તે ઓળખાય છે અને એની અમલવારી 1 જુલાઈ 2024થી એની અમલવારી થઈ. જૂનો આઈપીસી જે હતો એમાં લગભગ 511 આપણે કલમો કહીએ છીએ ને, એ કલમો હતી. એમાં ઘણી બધી કલમો જે હતી એ એનો અત્યારે કોઈ ખાસ તર્કસંગત નથી, એટલે કેટલીક કલમો રદ કરવામાં આવી છે અને કેટલીક કલમો એ ઉમેરવામાં આવી છે. આ ઉપરાંત આઈપીસી અને બીએનએસમાં શું ફરક છે કે કલમો દૂર કરી, કેટલીક કલમો ઉમેરી અને સજાની જોગવાઈ હતી. ઘણા ગુનાઓમાં જે સજાની જોગવાઈ હતી એ સજાની જે માં વધારો કરવામાં આવ્યો છે કે ભાઈ મિનિમમ આટલી સજા તો થાય જ. આ ઉપરાંત કેટલાક કન્સેપ્ટ મહત્વના હતા એ ઉમેરવામાં આવ્યા છે, જેમ કે આતંકવાદ. આઈપીસીમાં આતંકવાદની કોઈ વ્યાખ્યા કે કોઈ એવી કલમ નથી, પણ આતંકવાદ એક ઉમેરવામાં આવ્યો છે. બીજી રીતે જે ઓર્ગેનાઇઝ ક્રાઇમ, જે સંગઠિત ગુનાઓ કહેવાય છે કે ગેંગ નથી હોતી, ગેંગ થઈ અને લૂંટ, મર્ડર છે, ખંડણી છે, અપહરણ કરી, બરાબર, અને એક ઓર્ગેનાઇઝ પ્રકારના ક્રાઇમ કરે, ડ્રગ્સ સિન્ડિકેટ આખી હોય છે, આખા દેશમાં આખું નેટવર્ક ચલાવતા, તો આવા ઓર્ગેનાઇઝ જે ક્રાઇમ હોય એની પણ કલમ ઉમેરવામાં આવી છે. એ જ રીતે દેશની એકતા અને અખંડિતતા જોખમાય તો એના માટે પણ એક અલગ કલમ ઉમેરવામાં આવી છે. તો આ કાયદા જે છે ભારતીય ન્યાય સંહિતા, એમાં સૌથી વધારે જે ફોકસ છે એ મહિલાઓ, બાળકો પ્રત્યેના જે ગુનાઓ છે એની ઉપર અને દેશની એકતા અને અખંડિતતા ઉપરના જે ગુનાઓ જે છે એ એની ઉપર ફોકસ કરવામાં આવ્યું છે. અલગાવવાદ, જે અલગાવવાદ છે એ એના વિશે પણ અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એટલે પ્રવર્તમાન જે પરિસ્થિતિ છે, જેમ કે સાયબર ક્રાઇમ અત્યારે થઈ રહ્યો છે, આપણે IT act અમલમાં મૂક્યો હતો પણ સાયબર ક્રાઇમ વિશે કોઈ ઉલ્લેખ નહોતો. તો આ નવા કાયદામાં બીએનએસની જે છે એમાં બહારથી, મતલબ કે ઇલેક્ટ્રોનિક દ્વારા તથા આપણા કોમ્પ્યુટર સિસ્ટમના બહારથી પણ કોઈ વ્યક્તિ જે નુકસાન કરે તો પણ એની પર કાયદેસરની આપણે ભલે વિદેશી નાગરિક હોય પણ આપણા કોમ્પ્યુટરમાં બહારથી કોઈ સાયબર એટેક કરે, સાયબર હુમલા કરે, કંઈ ચીટિંગ કરે, તો પણ એ વિદેશી નાગરિક હોય તો પણ એના ભારતીય ન્યાય સંહિતા એટલે બીએનએસની જે મતલબ કે મુજબ એના વિરુદ્ધ એ કાર્યવાહી કરી શકાય છે. એટલે આ ખાસ આ મેં તમને ઇન્ટ્રોડક્શન આપ્યું છે. આપણે ડિટેલમાં જોઈશું કેટલી કલમો જે રદ કરી છે, કેટલીક નવી ઉમેરી છે અને શું છે. ટર્ન બાય ટર્ન આપણે પીપીટી જે છે એ પીપીટી મુજબ આપણે આગળ જોતા જશું. કહ્યું એ પ્રમાણે જૂની આઈપીસી અને જે નવો ભારતીય ન્યાય સંહિતા એમાં શું ફેરફાર છે? તો એક ફેરફાર એ કરવામાં આવ્યો હતો, જે મેં અગાઉ તમને કહ્યું કે કેટલાક જે ગુનાઓ જે છે એમાં સજાની જોગવાઈ વધારવામાં આવી છે અને દંડની પણ જોગવાઈ વધારી છે. એ ખાસ કરીને જે કોગ્નિઝેબલ જે ગુનાઓ જે છે એની વાત કરીએ આપણે તો જુઓ કે ભાઈ વેશ્યાવૃત્તિ વગેરેના હેતુઓ માટે બાળકને ખરીદવું, એના જૂના કાયદામાં જે કલમ હતી એ 373 હતી, એમાં 10 વર્ષ સુધીની સજા, કેદની સજા અને દંડ હતો. હવે નવા કાયદા મુજબ એ કલમ 99 છે. એમાં 99માં એમાં જો 7 વર્ષથી ઓછી નહીં તે 14 વર્ષ સુધીની કેદ અને દંડ. હવે જો આઈપીસીમાં શું હતું કે ભાઈ 10 વર્ષ સુધીની સજા અને દંડ, દંડ કેટલો કરવો એ કોઈ સ્પેસિફાઈ કર્યું નહોતું, અને 10 વર્ષ સુધીની એટલે એ 1 વર્ષની પણ થઈ શકે, 2 વર્ષની થઈ શકે, 6 મહિનાની થઈ શકે, 5 વર્ષની થઈ શકે. પણ નવા કાયદામાં સ્પષ્ટપણે જોગવાઈ કરી કે ભાઈ 7 વર્ષથી ઓછી નહીં અને 14 વર્ષ સુધી લંબાઈ શકાય. તો જોયું, આ ફેરફાર થયો. એ જ રીતે ખૂન ન ગણાય તેવો મનુષ્ય વધ, એ જૂના કાયદામાં આપણે 304 એમાં હતું આજીવન કેદ અથવા 10 વર્ષ સુધીની કેદ. નવી કલમ આવી 105, આજીવન કેદ અથવા 5 વર્ષથી ઓછી નહીં તેવી 10 વર્ષ સુધી લંબાવી શકાય તેવી. જો એટલે જે આપણે જે મનુષ્યવધ હતો એમાં આજીવન કેદ અથવા 10 વર્ષ સુધીની હતી, અને આમાં સ્પષ્ટપણે જોગવાઈ કરી દીધી કે ભાઈ 5 વર્ષથી ઓછી તો નહીં, બરાબર, અને આજીવન કેદ અને 5 વર્ષથી 10 વર્ષ સુધી લવાય. એ જ રીતે બેદરકારીથી મૃત્યુ નિપજાવવું 304 અ, જ્યારે ફેટલ એક્સિડન્ટ આપણે થતું હતું તો 304 અ લગાવીએ આપણે, બરાબર. તો અને એમાં 2 વર્ષ સુધીની સજા જોગવાઈ હતી. અને નવા કાયદામાં જે કલમ થઈ ગઈ 106(1), એમાં 5 વર્ષ એટલે સજાની, જો ફેટલમાં પહેલા 3 વર્ષ હતી એની જગ્યાએ હવે 5 વર્ષ કરી. 304માં જે કહ્યું એ પ્રમાણે કે ભાઈ ખૂન ન ગણાય તેવો મનુષ્યવધ. એ રીતે ભયંકર હથિયાર કે સાધન વડે સ્વેચ્છાપૂર્વક વ્યથા કરી 324 આઈપીસીની, એમાં જે સજાની જોગવાઈ 3 વર્ષની કેદ અથવા તો દંડ અથવા બંને. હવે નવી કલમ જે આવી 118(1), એમાં 3 વર્ષની કેદ અથવા 20,000 રૂપિયાનો દંડ અથવા બંને. જો કેદની સજા સરખી જ 3 વર્ષની, પણ દંડ જે હતો એમાં કોઈ સ્પષ્ટ ઉલ્લેખ નહોતો, એટલે 20,000 રૂપિયા સુધીનો દંડ થશે. બરાબર. જાહેર સેવકે પોતાની ફરજ બજાવતા પૂર્વક સ્વેચ્છાપૂર્વક વ્યથા કરવી એટલે 332. કોઈ આપણે જાહેર સેવક હોય, ફરજ બજાવતા હોય અને તમને ઈજા કરે તો આપણે 332 મુજબ ગુનો દાખલ કરાવતા હતા, બરાબર, સરકાર તરફે ફરિયાદ દાખલ કરતા હતા. તો અહીંયા 121(1), એમાં 3 વર્ષની કેદ અથવા તો દંડ અથવા તો બંને. અહીંયા જો.